હેલો પપ્પાજી, <laughs> પપ્પાજી કેમ છો? અરે વાહ પપ્પાજી, શું વાત છે! આપને જે પહેલી લોન પ્રોવાઈડ કરવામાં આવી હતી ને, એના હપ્તા તમે રેગ્યુલર ભરી દીધા છે. વાહ વાહ વાહ, બહુ સરસ. અમારી કંપની એટલી ખુશ થઈ ગઈ છે તમારા કામથી. હવે પપ્પાજી, અમારી કંપની છે ને, આ વાત ઉપરથી તમને બીજી ત્રણ લોન પ્રોવાઈડ કરવામાં આવે છે. એક કન્ઝ્યુમર લોન, એક હોમ લોન અને એક કાર લોન, જેની એમાઉન્ટ છે એક કરોડ રૂપિયા. અને એમાં એવું છે ને કે એક કરોડ રૂપિયા પર પાંચ લાખ રૂપિયાની જે પ્રોસેસિંગ ફી છે ને, એ એકદમ ફ્રી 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 તમારા માટે. તો આપને લોન જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે?
આવવા દો, આવવા દો, આવવા દો,
પાડી દો, ના પાડી દો, ના પાડી દો.
આવવા દો, આવવા દો, આવવા દો.
જી, તમારા જેવા નામ છે ને એવા તમારા ગુણ છે. લોકો એમનેમ તમારા વખાણ નથી કરતા. વાહ વાહ. અને બીજું પપ્પાજી, તમારા કોઈ ફેમિલીમાં પણ કોઈને લોન જોઈતી હોય ને, તો એમને પણ મારું નામ સજેસ્ટ કરજો, તો એમને પણ હું લોન અપાવી દઈશ. <laughs> કોઈ ચિંતા ના કરતા. જી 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 જી.
હા હીરાભાઈ, તમે જરાય પૈસાની ચિંતા ના કરશો, કારણ કે આપણને એક સરસ મજાનો લોનનો એજન્ટ મળી ગયો છે. એ જોઈએ એટલી લોન આપશે.
પપ્પા, મને છે ને એક વાત નથી સમજાતી.
બોલ ને.
તમે આટલા બિંદાસ કેમ ના રહી શકો છો? આટલી બધી લોન લીધી છે તો તમને આમ રતીભરનું ટેન્શન નથી થતું, એવું કેમ?
એનું કારણ, લોન બે પ્રકારના લોકો લે છે. એક તારી જેવા ડફોળ.
હે? હું હું ડફોળ?
સો ટકા. લોન આવે કોના બાપની દિવાળી ઉડાડો, એને એ પૈસાનો સદુપયોગ કરતા આવડતો નથી, વાપરી જ કાઢો, બસ જલસા કરો. અને બીજા મારી જેવા બુદ્ધિશાળી માણસો. મેં જે લોન લીધી ને, પહેલી લોનમાં ફ્લેટ લીધો, બીજી લોનમાં કન્ઝ્યુમર્સ લોનમાં ટીવી, ફ્રીજ, ઓવન બધું લીધું અને ફ્લેટની અંદર ફર્સ્ટ ક્લાસ ડેકોરેટ ફ્લેટ કર્યો. અને મારો એ ફ્લેટ જોઈ અને એક સદગ્રસ્ત મને કહે છે, તમે મોં માગ્યું ભાડું આપું. મેં એમને ભાડે આપી દીધું અને એ ભાડામાંથી મારા ફ્લેટના હપ્તા ભરાય છે.
ઓહો.
અને બીજું તને ખબર છે, હું ગાડી લાવ્યો હતો, તે લીધી હતી, પણ હું તારી જેવો ડફોળ નથી.
હા હા.
મેં મારી ગાડી છે ને કંપનીમાં ભાડે આપી દીધી.
હા, ભાડે?
પરિણામ શું આવ્યું ખબર છે?
હા,
ભાડું આવે છે ને એમાંથી ગાડીના હપ્તા ભરાય છે.
શું વાત છે! ઘર તો ઘરના ભાડામાંથી એના હપ્તા, કાર તો કારના ભાડામાંથી એના હપ્તા.
હા,
વાહ.
સમજાયું બેટા? હું એટલા માટે ટેન્શન ફ્રી છું.
હમ હવે સમજાયું પપ્પા કે તમે આટલા ટેન્શન ફ્રી કેમ છો. ખરેખર પપ્પા, તમે છે ને સાચા પથદર્શક છો.
તું પણ સમજ અને તમે પણ સમજો, લોન લેવામાં કોઈ વાંધો નથી, પણ એ લોનનો ઉપયોગ સદુપયોગ હોવો જોઈએ. એટલે કે એ લોન વડે ગાડી લઈને ફરી હરીને જલસા કરવાના ના હોય, બંગલામાં એટીસથી મહોત્સવ કરવાનો ના હોય. પણ જો તમે લોન લીધી છે તો એ લોનનું ગણતરી કરજો, મહિને કેટલો હપ્તો આવશે, કેટલું વ્યાજ થશે, કેટલો ખર્ચ છે, અને એ જે તારીખ આવતી હોય ને એ પહેલાં એ પહેલાં એનો હપ્તો ભરવાનું આયોજન હોવું જોઈએ. તો તમારી લીધેલી લોન તમને સુખી કરશે, તમારું જીવન પણ ખૂબ સરસ બનાવશે. મિત્રો, લોન લો એનો જરાય વાંધો નથી, પણ એ લોન આપણે યાદ રાખવાનું કે આપણે આ એક દેવું કર્યું છે, એ દેવું આપણે ભરવાનું છે. એ ભૂલી જવાનું નથી કે આ પૈસા આપણા બાપના છે. એટલે આયોજન એવું કરો કે એનો જે તારીખે હપ્તો આવે એના એક દિવસ અગાઉ આપણે ભરવાની જોગવાઈ હોવી જોઈએ. તો તમે ખૂબ સુખી થશો અને એ લોનની મોજ માણશો, જીવનની મોજ માણશો, બહુ સુખી થશો. મિત્રો, હું તમને સલાહ આપું છું, લોન લો, એનો કોઈ જ વાંધો નથી, સદુપયોગ કરજો. હું Pathdarshak Bipin K Soni. જય શ્રી રામ.